નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આગામી 24 કલાકને લઈને એક લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી રહી છે. અત્યારે ઉત્તર ગુજરાત તરફ વરસાદનો ઘેરાવો પહોંચી ગયો છે. વાદળછાયું વાતાવરણ છે, સતત ઉત્તર ગુજરાતથી આગળ વધી અને ગુજરાતના મધ્ય ભાગ તરફ આગળ આવશે. અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ તમને દેખાડીએ કે તો ગુજરાત રાજ્યની અંદર છે, દક્ષિણ ગુજરાતની અંદર પણ એક સિસ્ટમનો ઘેરાવો પહોંચ્યો છે અને બીજી સિસ્ટમનો ઘેરાવો છે ઉત્તર ગુજરાત સુધી પહોંચ્યો છે. અત્યારે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. પાલનપુર, ખેડબ્રહ્મા તેમજ મહેસાણા, હિંમતનગર, વિરમગામ, અમદાવાદ અને સુરેન્દ્રનગર, આમ મિત્રો મધ્ય ગુજરાત તરફ પણ આ વરસાદી સિસ્ટમ છે એ પહોંચતી જોવા મળી રહી છે. હવે પછી ગણતરીની કલાકોની અંદર આગળ જોઈએ તો આગાહી પણ કરવામાં આવી રહી છે. ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. 12 અને 13 તારીખના રોજ તો ગુજરાતના મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર ફરી વખત વરસાદ છે પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે પણ ધોધમાર વરસાદ છે એ પડી રહ્યો છે. વડોદરા, બોડેલી તેમજ ગુજરાત રાજ્યના રાજપીપળા, અમોદ અને ભરૂચ, દહેજના વિસ્તારોની અંદર ડેડિયાપાડા, કોસંબા, વાંકલ તેમજ ઉમરાપાડાના વિસ્તારોની અંદર પણ વરસાદ છે 12 અને 13 તારીખના રોજ પડવાનો છે. આજે મિત્રો 12 તારીખના રોજ ગુજરાત રાજ્યની અંદર હવામાન વિભાગ દ્વારા પણ લેટેસ્ટ આગાહી જાહેર કરી દેવામાં આવી છે. અમદાવાદ, મહેસાણા, હિંમતનગર અને ધોળકા, નડિયાદના વિસ્તારોની અંદર છે અત્યારે વાદળોનો ઘેરાવો છે એ જામ્યો છે. સાથે રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. ખેડબ્રહ્મા લાગુના વિસ્તારોની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ટ્રફ લાઇન છે એ પણ સતત ગુજરાત રાજ્ય તરફ ગતિ કરતો જોવા મળી રહ્યો છે. અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે જોઈએ તો અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર મહેસાણા તેમજ હિંમતનગર, વિરમગામ અને લુણાવાડાના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગાંધીધામ, કાંડીના વિસ્તારોની અંદર પણ અત્યારે છે એ 2-2 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. આજે વહેલી સવારથી જ આ દરેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને આ સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર તો મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અત્યારની જે લેટેસ્ટ આગાહી છે જેમાં પણ ખાસ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના ભાગોથી અતિ ભારે છે એ વરસાદનું જોર આગળ વધશે અને ઉત્તર પ્રદેશ સુધીના વિસ્તારોની અંદર, એટલે કે મિત્રો ભારત દેશની અંદર અત્યારે ઉત્તર પ્રદેશ સુધીના વિસ્તારોની અંદર એક ટ્રફ લાઇન છે બનતો જોવા મળી રહ્યો છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો, સતત આ દિશામાં છે એ ઘેરાવો, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. નવી સિસ્ટમ એક્ટિવ થઈ છે અને હવે પછીના 3 દિવસનું આગાહી છે હવામાન વિભાગ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી જાહેર કરવામાં આવી છે એમાં પણ કહેવામાં આવ્યું છે વરસાદનું જોર વધવાનું છે, સાથે સાથે ધોધમાર વરસાદ પણ પડશે અને અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા જે લેટેસ્ટ 24 કલાકની નાવકાશની આગાહી પણ જાહેર કરી છે, જેમાં ટૂંકા ગાળાની આગાહી અને હવે પછીના લાંબા ગાળાની આગાહી પણ છે જાહેર કરી દેવામાં આવી છે.
જેમાં 17 તારીખ સુધીના વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે. વેધર એનાલિસિસ રિપોર્ટમાં પણ કહેવામાં આવ્યું છે અને અપડેટ પણ એવા મળી રહ્યા છે કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડશે. અત્યારે જે વેધર અપડેટ છે જાણવા મળી રહ્યું છે, એમાં પણ અત્યારે વેધરની જે નાવકાસ્ટની આગાહી છે, વિવિધ મોડલોની પણ આગાહી, જેમાં મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ અને ખાસ કરીને આઈએમડી ડિપાર્ટમેન્ટની અને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીની જે આગાહી હતી એ પ્રકારે બંગાળની ખાડીમાંથી એક ઘેરાવો છે એ આગળ વધી અને હવે ગુજરાત રાજ્ય તરફ છે એ વરસાદ પાડી રહ્યો છે. તો આ પ્રકારની એક લેટેસ્ટ આગાહી છે જાહેર કરવામાં આવી હતી. તો મધ્યપ્રદેશના વિસ્તારો, ઉત્તર પ્રદેશના વિસ્તારોમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એ વરસાદ હવે 14, 15, 16 અને 17 આ 4 દિવસ માટે ગુજરાત રાજ્યમાં પણ છે પધરામણી કરશે. આ સાથે મિત્રો, ગુજરાત રાજ્યમાં હળવાથી મધ્યમ ભારે વરસાદની આગાહી અત્યારે કરી દેવામાં આવી રહી છે. સાથે 16 જુલાઈ સુધી હળવાથી મધ્યમ વરસાદ પડશે. 12થી લઈને 16 જુલાઈ વચ્ચે ભારે વરસાદનું હવામાન વિભાગનું અનુમાન છે. જ્યારે 13 જુલાઈએ સૌરાષ્ટ્ર કચ્છમાં પણ ભારે વરસાદ જ વરસશે. તેમજ અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન કરવામાં આવ્યું છે અને આગામી 5 દિવસ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. અમદાવાદમાં પણ ભારે પવનો ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. હાલ બે સિસ્ટમની અસર રાજ્યમાં છૂટાછવાયા વરસાદ થશે. ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતાં 94% વરસાદ નોંધાઈ ગયો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ રાજ્યમાં હજુ પણ પવન સાથે ભારે વરસાદની આગાહી છે એ જાહેર કરી છે. 9થી લઈને 12 જુલાઈ દરમિયાન વરસાદની સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વધુ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. કયા કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે અને કયા કયા વિસ્તારોની અંદર, કયા ક્ષેત્રોની અંદર ભારે વરસાદ પડશે? તો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલમાં પણ ભારે વરસાદની આગાહી અત્યારે કરી દેવામાં આવી છે. જેમાં 22 જુલાઈથી 30 જુલાઈ વચ્ચેની પણ ઉત્તર ભાગમાં વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. જેમાં પાટણ, સમી, હારીજ, બનાસકાંઠા, મહેસાણા, સુરત, નવસારી, વડોદરા, જૂનાગઢ, બોટાદ, અમરેલી, જામનગર, રાજકોટ, કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આગામી 22થી 30 જુલાઈએ પણ ઉત્તર ભાગમાં વરસાદની સંભાવનાઓ રહેલી છે. આ સાથે જ મિત્રો, હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ પણ જણાવ્યું હતું કે બંગાળની ખાડીમાં એક પછી એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. તેમજ 3 જુલાઈથી સતત વરસાદી ઝાપટા પડી રહ્યા છે. આજથી વરસાદની તીવ્રતામાં ઘટાડો થવાની શક્યતા હતી, પરંતુ બંગાળની ખાડીમાં બની રહેલ સિસ્ટમ પશ્ચિમ તરફ આગળ વધી રહી છે. અરબ સાગરમાં 13 જૂનના રોજ છેલ્લી સિસ્ટમ સર્જાઈ હતી, જે બાદ કોઈ સિસ્ટમ સર્જવા પામી નથી. બંગાળની ખાડીમાં બનેલ સિસ્ટમોના કારણે અત્યાર સુધીમાં ગુજરાતમાં સતત વરસાદ પડ્યો છે.
પરેશ ગોસ્વામીએ પણ વધુમાં જણાવ્યું હતું કે બંગાળની ખાડીમાં સિસ્ટમ જે હાલ મધ્યપ્રદેશ પહોંચી છે અને યુપી અને દિલ્હી તરફ આગળ વધી રહી છે. આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે અને જે ગુજરાતને અસર કરશે. આ પ્રકારે મિત્રો અત્યારે છે લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી છે, જેમાં 12 તારીખથી 16 તારીખ વચ્ચે છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પહોંચશે અને અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, ઉત્તર પ્રદેશના જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો સાથે સંલગ્ન વિસ્તારોની અંદર, મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે એવી પણ આગાહી છે કરવામાં આવી છે, પરંતુ એના વિશેની તમને લેટેસ્ટ આગાહી આવનારા સમયની અંદર ફરી વખત જણાવશું. ગુજરાત રાજ્યમાં અત્યારે ધોધમાર વરસાદ પડવાને લઈને જે આગાહી કરવામાં આવી છે, ખાસ કરીને ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર છે એ 12, 13, 14 અને 15 આ 3 દિવસ માટે ધોધમાર વરસાદ પડશે, જેમાં સમયાંતરે છે વાતાવરણ પણ ફેરબદલ થતું જોવા મળશે. સવાર દરમિયાન છે એ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે વરસાદી ઝાપટા પડશે. બપોરના સમયે છે વરાપ જેવો માહોલ રહેશે, તડકો પણ નીકળશે, સૂર્ય દાદા નારાયણના દર્શન પણ થશે. આ સાથે રાત્રિ દરમિયાનના જે વાતાવરણની અંદર ફરી વખત છે ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા મળશે, જેના ભાગરૂપે વરસાદનો નવો રાઉન્ડ છે એ 13 તારીખ પછી જોવા મળશે. અત્યારે મિત્રો પખ નક્ષત્ર ચાલી રહ્યું છે. પુનર્વાસનું જે નક્ષત્ર, પહેલું અઠવાડિયું જો સારું જાય અથવા પહેલું પખવાડિયું સારું જાય તો આવતું અઠવાડિયું કે પખવાડિયું પણ સારું જાય એવી આગાહી પખ નક્ષત્રમાં કરવામાં આવે છે, પુનર્વસુ નક્ષત્રમાં કરવામાં આવે છે. આ પ્રકારની અત્યારે વરસાદી સિસ્ટમના ઘેરાવા બન્યા છે. અત્યારે વરસાદી સિસ્ટમની જે વ્યૂહરચના તમે જોઈ શકો છો, સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે આજ વહેલી સવારથી દરેક જિલ્લાઓની અંદર છે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોની અંદરથી લઈ અને મહીસાગર, અરવલ્લી, ખેડા તમામ જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અત્યારે મિત્રો વરસાદી વાવણી થવાને કારણે છે ખેડૂતો ખુશખુશાલ છે, પરંતુ જો વરસાદ ખેંચાણો હોત તો ખેડૂતોને પણ તકલીફ પડત. અત્યારે ખેડૂતો માટે એવી આગાહી કરવામાં આવી છે કે પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. આવનારા દિવસોની અંદર અતિવૃષ્ટિનું પણ સર્જન પામી શકે છે, કારણ કે જો સતત 24 કલાક વરસાદ વરસશે તો જેમ ગયા અઠવાડિયે ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગના વિસ્તારોની અંદરથી લઈને મધ્ય ગુજરાતના ભાગથી પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગ વચ્ચે જે વરસાદ વરસ્યો હતો એ પ્રકારનો જો વરસાદ વરસે તો અત્યારે ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર પૂર જેવી પરિસ્થિતિ થઈ જાય. અસ્થિરતાના ભાગરૂપે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બનતો હોય છે. તો એ પ્રકારની પણ એક લેટેસ્ટ નવી આગાહી જાહેર કરી દેવામાં આવી છે. હવામાન ખાતા દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે હવે પછી ગુજરાત રાજ્યમાં 24 કલાક ભારેથી અતિભારે રહેવાની છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગ જેમાં અમદાવાદ છે, લુણાવાડા છે, દાહોદ છે, તેમજ નડિયાદ છે, ધારી છે, આ વિસ્તારોની અંદર અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર રાજપીપળા, અમોડ, ખંભાત, વડોદરા, બોડેલી તેમજ અલજલપુર, ડુંગરપુર તેમજ ઘણા બધા એવા ગામ છે કે ત્યાં અત્યારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, ખાસ કરીને તમે અમારી આ યુટ્યુબ ચેનલનો વિડીયો કયા શહેરમાંથી, કયા વિસ્તારમાંથી કે કયા ગામમાંથી જોઈ રહ્યા છો, નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવો, જેથી કરી આવનારા સમયની અંદર છે એ દરેક જિલ્લાની આગાહી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય અને બીજા ઘણા બધા મિત્રોને પણ સુધી આ માહિતી છે આપણે પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો દરેક મિત્રો સુધી આ માહિતી પહોંચી જાય, આગાહી પહોંચી જાય એ માટે ખાસ કરીને તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આજનો વિડીયો છે શેર કરી દેજો.